આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ ફરી સરકારને આડે હાથ લીધો છે. વર્તમાન સરકાર પર તેમણે પ્રહાર કરતા કહ્યું છે કે આદિવાસી સમાજને હિન્દુ મુસ્લિમના નામે સરકાર લડાવી રહી છે. આજે વિકાસના નામે માત્ર આદિવાસી સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે. મોટી મોટી નહેરો બનાવવાથી, બિલ્ડિંગો બનાવવાથી વિકાસ નથી થતો. તેમણે કહ્યું છે કે આદિવાસીઓનો વિકાસ કરવો હોય તો તેમને રોજગારી આપવામાં આવે, તેમને શિક્ષણ આપવામાં આવે. સાથે જ તેમણે આગામી દિવસોમાં 29મું રાજ્ય દેશમાં ભીલ પ્રદેશ હશે તે પ્રકારની માંગને ફરી એકવાર પ્રબળ બનાવી છે. ત્યારે શું તેમણે પ્રહાર કર્યા છે ને તેમણે આદિવાસી નેતાઓનો ઉધડો લેતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ. શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે. અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava અવારનવાર ચર્ચાનું કેન્દ્ર બનતા હોય છે. આ કહેવાય રહ્યું છે કે આ દિવસોમાં તેઓ અલગ અલગ જિલ્લાઓમાં પ્રવાસ પણ કરી રહ્યા છે અને છેલ્લા ઘણા સમયથી એક મુદ્દો તેઓ સતત ઉઠાવી રહ્યા છે, ભીલ પ્રદેશનો મુદ્દો. તેમનું કહેવું છે કે એક અલગ ભીલ પ્રદેશ બનાવવામાં આવશે, જેમાં આદિવાસી સમાજના લોકો ત્યાં રહેશે, જેમાં શિક્ષણની બાબત હોય, રોજગારીની બાબત હોય, પીવાના શુદ્ધ પાણીની બાબત હોય, આદિવાસીઓના હક અને અધિકારની બાબત હોય, તેને લઈને આ એક અલગ રાજ્ય બનશે જેની રાજધાની કેવડિયા રહેશે. પરંતુ આ બાબતને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન અવારનવાર જોવા મળતી હોય છે. તે વચ્ચે chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકાના તણખલા ગામે આદિવાસી સમાજના જનજાગૃતિ કાર્યક્રમમાં ધારાસભ્ય chaitar vasava ઉપસ્થિત રહ્યા હતા અને આ દરમિયાન તેમણે સરકાર ઉપર પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે આદિવાસી સમાજની જમીનો લઈ લેવામાં આવે છે, તેમના વિકાસના નામે વિસ્થાપિત કરવામાં આવે છે અને ત્યારબાદ વળતર પણ યોગ્ય ચૂકવવામાં નથી આવતું અને વિકાસના નામે તેમનો વિનાશ કરવામાં આવે છે. સાથે જ તેમણે કહ્યું છે કે આદિવાસી સમાજ, દલિત સમાજ આ દેશનો મૂળ માલિક છે, છતાં પણ આજે તેના ઉપર અત્યાચાર કરવામાં આવે છે અને ખોટી રીતે હેરાન કરવામાં આવતા હોય તેવા આરોપો ધારાસભ્ય chaitar vasava લગાવી રહ્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે ધારાસભ્ય તે સાંભળી લો.
તમે ને અમે બધા જાણીએ છીએ. હમણાં મંચસ્થ ટીનાભાઈએ કીધું કે ગુજરાતમાં આટલા ધારાસભ્ય છે, 182.
પણ એમાં આપણા ચૈતરભાઈ સાહેબ જ બોલે છે. પણ અહીં બેઠેલા તમામ યુવાનો, વડીલો, માતા બહેનોને હું અપીલ કરું છું. ઘણા આગેવાનોએ મને સાહેબ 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 કરીને કારના બોલે છે, પણ હું કોઈ સાહેબ નથી. મને તમારો ભાઈ, તમારો દીકરો બનાવીને રાખશો તો ગમશે. મારે કોઈ સાહેબ ભાઈ બનવું નથી, મારે કોઈ મસીહા બસિયા બનવું નથી, મારે કોઈ સાહેબગીરી બનવું નથી. કેમ કે તમે મને સાહેબ બનાવશો તો તમારો ને અમારો અંતર વધી જશે, એટલે મને ભાઈ બનાવીને તમારે રાખવાનો છે. રાખશો ને બધા? સાથીઓ, હું તમને કહી દઉં, ગુજરાતમાં 27 બેઠકો આદિવાસીઓ માટે રિઝર્વ બેઠકો છે. એમાં તમારી chhotaudaipurની પણ 3 આવી ગઈ, અમારી નર્મદાની પણ 2 આવી ગઈ. એમાં dediyapada માંથી હું ચૂંટાયેલો છું. તો 27 બેઠકો પર તો બીજી કોઈ જાતિવાળા લડતા નથી. લડે છે કોણ? આપણા આદિવાસી લોકો જ લડે છે. સાચી વાત છે કે ખોટી વાત છે? હા, પાર્ટીઓ અલગ અલગ છે. કોઈ ભાજપમાંથી લડે છે, કોઈ કોંગ્રેસમાંથી લડે છે, કોઈ આમ આદમી પાર્ટીમાંથી લડે છે, કોઈ બીટીપીમાંથી લડે છે, કોઈ ભારત આદિવાસી પાર્ટીમાંથી લડે છે, કોઈ સપામાંથી લડે છે, કોઈ બહુજન સમાજ પાર્ટીમાંથી લડે છે. પણ આખરે ચૂંટાઈને તો આદિવાસી જ વિધાનસભામાં જાય છે ને. 27 બેઠકો આદિવાસીઓ માટે અનામત છે. છેલ્લે ચૂંટાઈને તો આદિવાસીઓ 27 જણ જ વિધાનસભામાં જાય છે. બધાએ બોલવું પડે, પણ જ્યારે આદિવાસી સમાજને માટે બોલવાની વાત હોય, એક બે ધારાસભ્યને છોડીને કોઈ આદિવાસી ધારાસભ્ય વિધાનસભામાં આપણા સમાજ માટે બોલતા નથી. કેમ કે એ લોકોને ટિકિટની ચિંતા છે. આજે આટલો બધો આપણા વિસ્તારમાં અન્યાય અત્યાચાર થાય છે, કોઈ બોલતું નથી. એમને પાર્ટીએ રિમોટથી ચલાવે છે પાર્ટી, એમની પાર્ટીને ટિકિટથી પડેલી છે. ત્યારે આજે તણખલાના આ મંચ પરથી હું તમને કહેવા માંગુ છું, હું જે વિધાનસભામાંથી ચૂંટાઈને આવું છું એ આદિવાસી રિઝર્વ એટલે કે આદિવાસી અનામત બેઠક છે. મને કોઈ પાર્ટી ટિકિટ આપી દે, પણ આદિવાસીનો જાતિનો દાખલો મારા ફોર્મમાં હું નહીં મૂકું તો મારું ફોર્મ પાસ થવાનું છે નથી. ફોર્મ મારું પાસ થશે? કોઈ પણ પાર્ટી મને ટિકિટ આપી દે, પણ મારો આદિવાસીનો જાતિનો દાખલો હું નહીં મૂકું તો મારું ફોર્મ પાસ થવાનું છે? ભાઈ, પાસ થવાનું છે? નથી થવાનું ને? એટલે આદિવાસીના જાતિના દાખલાથી હું ધારાસભ્ય બન્યો છું. મારા dediyapada ના આદિવાસી સમાજના આશીર્વાદથી હું ધારાસભ્ય બન્યો છું. આજે તમારી વચ્ચે આવ્યો છું તો આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે આવ્યો છું.
જે દિવસે મારી પાર્ટી પણ આદિવાસી સમાજ માટે બોલતા મને રોકશે, તે દિવસે સૌથી પહેલા મારી પાર્ટીના પાટિયા chaitar vasava પહેલા ઉતારીને મૂકી દેશે. આ ખુલ્લા મંચ પરથી કહીએ છીએ અમે, આદિ અનાદિકાળથી વસનારો અમારો આદિવાસી સમાજ છે. આદિવાસી સમાજની સંસ્કૃતિ હજારો વર્ષ જૂની છે. સિંધુ ખીણની સંસ્કૃતિમાં તમે જોઈ લેજો, હડપ્પાની સભ્યતામાં જોઈ લેજો, એ આદિવાસી સંસ્કૃતિ 10-12 વર્ષ પહેલાની આપણી સંસ્કૃતિઓ છે. અહીંના મૂળ માલિકો છે આપણે. આદિવાસી હોય, એસસી હોય, માઇનોરિટી હોય, ઓબીસી હોય, આપણે આ દેશના મૂળ માલિકો છે. આજે મૂળ માલિકોની હાલત શું બનાવી દીધી છે? આજે મૂળ માલિકોને આજે મજૂર બનાવીને રાખી દીધા છે. તમે જોઈ લો આજે મૂળ માલિકોની હાલત શું છે. મેં નથી કહેતો, આપણું દેશનું બંધારણ કહે છે કે આદિવાસી આ દેશનો મૂળ માલિક છે. પાંચમી અનુસૂચિનું 243 આર્ટિકલ ક કહે છે, સુપ્રીમ કોર્ટ કહે છે કે આદિવાસી આ દેશનો માલિક છે. આર્ટિકલ 243 ક તમે વાંચી લેજો. આદિવાસીની જમીન કોઈ ત્રીજો વ્યક્તિ લઈ ના શકે, એમાં પ્રાવધાન છે. પેસા 1 1996 તમે વાંચી લેજો. બહારનો વ્યક્તિ આદિવાસીઓમાં જમીન નહીં લઈ શકે. 73 ડબલ એ તમે જોઈ લો, આદિવાસીઓની જમીન બિન આદિવાસીઓ નહીં લઈ શકે. આટલા બધા સંવિધાનમાં પાવર આપ્યા છે. સંવિધાન અને સુપ્રીમ કોર્ટ કહે છે આદિવાસી એનો મૂળ માલિક છે, છતાં આજે મૂળ માલિકને આ સરકારોએ આજે મજૂર બનાવી દીધો છે. તમે જોઈ લો આપણો ઇતિહાસ, રામાયણ ઉઠાવીને વાંચી લેશો. શબરી ભીલનો જે ઇતિહાસ છે, નિષાદ રાજાની જે વાત આવે છે, એ કોણ હતા? એ ભીલ હતા. મહાભારત ઉઠાવીને વાંચી લેજો. એકલવ્ય જે અંગૂઠો કાપીને આપી દીધા ગુરુ દ્રોણાચાર્યને, કોણ હતા? એ આપણા આદિવાસી ભીલ હતા. તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો. જ્યારે હલ્દી ઘાટીનું યુદ્ધ થયું, મહારાણા પ્રતાપના પોતાના ભાઈએ પણ એનો સાથ છોડી દીધો, ત્યારે પૂંજા ભીલે આખી સેના લઈને મહારાણા પ્રતાપ સાથે ઉભા હતા. એ આપણા આદિવાસી ભીલો હતા. તમે શિવાજી મહારાજનો ઇતિહાસ વાંચી લેજો. શિવાજી મહારાજ સાથે દુધા ભીલ, આખી ફોજ જે ભીલોની હતી એ આપણા આદિવાસીઓની હતી. મિત્રો, તમે જોઈ લો દેશની આઝાદીનો ઇતિહાસ.
બિરસા મુંડા હોય, ખાજ્યા નાયક હોય, ટાટિયા ભીલ હોય, જયપાલસિંહ મુંડા હોય, પડે આજે આવેદન નિવેદન કરવું પડે, આજે રોજગારી માટે લડવું પડે. ત્યારે અમે આ સરકારોને કહેવા માંગીએ છીએ, આઝાદીના 78 વર્ષ પછી પણ જો આ સરકારો અમારા આદિવાસીઓનો વિકાસ કરવા નહીં માંગશે તો આવનારા દિવસમાં તૈયાર થઈ જજો, ભીલ પ્રદેશ બનાવીને રહીશું. દેશનું 29મું રાજ્ય ભીલ પ્રદેશ બનાવીશું અમે, અને એની રાજધાની આપણે કેવડિયા રાખીશું. કેવડિયા. કોઈના બાપની તાકાત નથી કે અમારો ભીલ પ્રદેશ અલગ રાજ્ય બનાવતા અમને રોકે. આ વિસ્તારોમાં અમારા આદિવાસીઓને હિન્દુ મુસ્લિમના નામે લડાવવામાં આવે છે. અમારા આદિવાસીઓને પણ હું કહેવા માંગુ છું, મારા વડીલો, મારા યુવાનો, મારી માતા બહેનોને પણ વિનંતી કરું છું કે હવે પછી આપણે ક્યારે હિન્દુ મુસ્લિમની લડાઈમાં પડવાનું નથી, આપણા અધિકારોની લડાઈ માટે હવે બહાર નીકળવાનું છે. સંવિધાને લડાઈ, સંવિધાને અધિકારો આપ્યા છે, આ સરકારોએ આજ દિન સુધી લાગુ નથી કર્યા, એની લીધે અમારા સમાજની હાલત આ છે. આજે વિકાસની મોટી મોટી વાતો થાય છે, મોટા મોટા બેનરો લાગીને બ્રાન્ડિંગ થાય છે, પ્રચાર થાય છે, પ્રસાર કરે છે, અમૃતકાળ અમૃત મહોત્સવ ચાલે છે. ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવી દેવાથી, ઊંચા ઊંચા બિલ્ડિંગો બનાવી દેવાથી, આ વિસ્તારમાંથી નહેરો લઈ જવાથી, આ વિસ્તારમાં હાઈવે લઈ જવાથી અમારો આદિવાસીઓનો વિકાસ થવાનો નથી. અમારા આદિવાસીઓને સારું શિક્ષણ આપો, અમારા લોકોને સિંચાઈનું પાણી આપો, અમારા લોકોને રોજગાર આપો, તો જ અમારા આદિવાસીઓનો વિકાસ થવાનો છે. સાથીઓ, ક્યાં સુધી આપણે લડીશું અને શા માટે? ક્યાં સુધી આપણે ભીખ માંગીશું? સરકારો આવે છે, એમના બહારના એજન્સીઓ વાળા મળતિયાઓ, એનજીઓ વાળા મળતિયાઓ આપણા આદિવાસીઓના બજેટ પર જીવે છે. આ વિસ્તારમાં પણ કેટલાક પ્રાંત પ્રાંતથી લોકો આવીને નેતા બનીને ફરે છે, એમને પણ કહેવા માંગુ છું, અમારા આદિવાસીઓને અંદર અંદર લડાવવાનું બંધ કરી દેજો. જે રીતે તમે લોટો લઈને આવ્યા હતા એ રીતના લોટો લઈને પાછા અમે તમારા વતનમાં રવાના કરી દઈશું. અહીંયા લોટો લઈને આવેલા ને અમારા આદિવાસીઓને અંદર અંદર લડાવે છે ને રાજ કરે છે, એવા લોકોને પણ ઓળખી લેજો. જે દિવસે અમારો આદિવાસી જાગશે એ દિવસે આવા લોટા લઈને આવેલા લોકોને પણ ફરી લોટા લઈને પાછા એમના યુપી બિહાર મોકલી આપીશું. આ આદિવાસીઓનું ખૂન છે.
અમારા પૂર્વજોએ આઝાદીમાં પણ પોતાનું યોગદાન આપ્યું છે, દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપ્યું છે, અને આજે અમારી જમીનો સંપાદન કરી લેવામાં આવે છે, શ્રી સરકાર કરી લેવામાં આવે છે, કંપનીઓને આપવામાં આવે છે. ત્યારે સાથીઓ, હવે કોઈ આવેદન નિવેદન કરવાની જરૂર નથી, હવે કોઈ જિંદાબાદ મુર્દાબાદ કરવાની જરૂર નથી. નર્મદામાં આટલા બધા વિસ્થાપિત થયા આપણા લોકો આટલા વર્ષોથી દર દર ભટકે છે. અહીંના નેતાઓ ગોળ ગોળ ફેરવે છે, ખોટા વાયદાઓ કરે છે, મંત્રી તંત્રી પારણા કરાવીને જતા રહે છે. પણ મેં તમને વિસ્થાપિતોનો પણ આજના મંચ પરથી કેમ છું, બાલુભાઈ, હવે તમે બધા તૈયાર થઈ જાઓ, હવે ભીખ નથી માંગવાની. આ લોકો જો નર્મદા વિસ્થાપિતોને યોગ્ય ન્યાય નહીં આપશે, આવનારા દિવસોમાં નર્મદા કેનાલ બંધ કરી દઈશું. તૈયાર થઈ જાઓ. અમે આગેવાની કરવા માટે તૈયાર છે, પોલીસ સામે અમે લડવા માટે તૈયાર છે. પોલીસનો પહેલો દંડો, પહેલી ગોળી અમે ખાઈશું, પણ જો આ નર્મદા વિસ્થાપિતોને ન્યાય નહીં આપશે, પણ જો આ નર્મદા વિસ્થાપિતોને ન્યાય નહીં આપશે, આવનારા દિવસમાં નર્મદાની કેનાલ બંધ કરવા માટે અમે જવા તૈયાર છે. નર્મદા ડેમ આપણો છે, નર્મદામાં ઉત્પન્ન થતી વીજળી આપણી છે, નર્મદાનું પાણી આપણું છે, અહીંયા આપેલી જમીનો આપણી છે, અહીંયા બનેલી જીઆઈડીસીમાં કોલસો નીકળે આપણો છે, આંબા ડુંગરમાં યુરેનિયમ નીકળે આપણો છે. જ્યારે અમારા આદિવાસી બાળકોના શિક્ષકોની વાત આવે, જ્યારે અમારા રોડની વાત આવે, જ્યારે અમારે પીવાના પાણી માંગવા જવાનું હોય તો ભિખારીની જેમ હવે જવાનું નથી. પણ સાથીઓ, હવે તૈયાર થઈ જાઓ, અમે આગેવાન કરવા તૈયાર છે, બસ તમારો સહકાર જોઈએ છે.
આ હતા dediyapada ના ધારાસભ્ય chaitar vasava. તેમણે અલગ અલગ મુદ્દાને લઈને સરકાર ઉપર પ્રહાર કર્યા છે. સાથે જ જે 29માં રાજ્ય ભીલ પ્રદેશ તરીકે થશે તે પ્રકારની માંગ છેલ્લા ઘણા સમયથી તેઓ ચલાવી રહ્યા છે. અલગ અલગ આદિવાસી સંગઠનો પણ તેમની સાથે જોવા મળી રહ્યા છે. પરંતુ હવે જોવાનું રહ્યું કે ખરેખર આ પ્રકારની સ્થિતિનું જે નિર્માણ થયું છે, chaitar vasava જે રીતે સરકાર ઉપર આરોપ લગાવી રહ્યા છે તેના કારણે આગામી દિવસોમાં જે તેમનું સ્વપ્ન છે તે પૂર્ણ થાય છે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.